ધાંગધ્રા નરસિંહપરા વિસ્તારમાં પાંચ લોકોને શ્વાને ભર્યા બચકા, પ્રાથમિક સારવાર અર્થે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. Report by Dinesh Kamvat, Dhrangadhra.
મારું નામ ચંદ્રેશ કુમાર રોય, સામાજિક કાર્યકર. આજ ધાંગધ્રા શહેર વિસ્તારમાં નરસિંહપરા વિસ્તાર તેમજ મોચીવાડ વિસ્તારમાં કૂતરા કરડવાથી પાંચ વ્યક્તિને ખૂબ જ ઈજા પહોંચેલી અને તેઓ લોકોને સરકારી હોસ્પિટલ લાવવામાં આવેલા અને તેમને ઇન્જેક્શનો આપી અને તેમજ પ્રાથમિક સારવાર બેન્ડેજની બાંધી અને સારવાર કરવામાં આવેલી. પરંતુ આ બનાવ મહિનાના સામાન્ય કૂતરા કરડવાના પચીસથી ત્રીસ બનાવ બનતા હોય છે, તેમજ હડકાયા કૂતરા બનાવ કરડવાના પાંચથી સાત બનાવ હોય છે, જેથી લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. જેના કારણે અવારનવાર આવી ઘટના ઘટતી હોય છે અને બાળકોને પણ ખૂબ જ સાવચેત રહેવું પડતું હોય છે શેરી ગલીઓમાં કૂતરા કરડવાથી, અને ઘણીવાર બાળકોના પણ મરવાના બનાવ બનતા હોય છે. એટલે માન્ય સરકારશ્રીને અનુરોધ છે કે આ બાબતે તત્કાલિક પગલાં ભરે. પરંતુ અમે નગરપાલિકાશ્રીને જાણ કરી હતી આ બાબતે કે આ કૂતરા પકડવા માટે, પરંતુ એ લોકો દ્વારા એવી માહિતી આપવામાં આવેલી કે ભાઈ કૂતરા પકડવાની હાઈકોર્ટશ્રી દ્વારા હુકમ કરેલ છે અને પકડવા નહીં એવી નગરપાલિકા દ્વારા માહિતી આપવામાં આવેલ છે. તેમજ ધાંગધ્રા સરકાર હોસ્પિટલમાં જે અમને માહિતી મળેલી મુજબ જે આ રોજ બરોજના બનાવ બનતા હોય છે એ રજિસ્ટર છે એમના અને નોંધનીય છે, પચીસ ત્રીસ કેસ બને છે અને સાત કેસ આ હડકાયા કૂતરાના બનાવ બને છે. જો આ બાબતે સરકાર ખૂબ જ ગંભીર નોંધ લઈ અને તત્કાલિક કૂતરા બાબતની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, હડકાયા કૂતરા ના થાય એની માટે વેક્સિન કે અન્ય કોઈ પણ જે પણ મેડિકલી વ્યવસ્થિતથી એનિમલને નુકસાન ન થાય એ મુજબ કૂતરાની હારે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરી માણસો શાંતિનો શ્વાસ લઈ શકે. જય હિન્દ, જય ભારત.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.